નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં જોષી તડની નાત યોજાઈ. હળવદમાં ભટફળીમાં રહેતા કિશોરભાઈ ગિરજાશંકર જોશી તથા અનિરુદ્ધભાઈ દીપકભાઈ તથા જગદીશભાઈ રાજારામભાઈ જોશી, હરીશભાઈ તથા સ્મિત અને પરીક્ષિતભાઈ જોશી દ્વારા પ્રભાબેન ગિરજાશંકર જોશીની ઉત્તર ક્રિયા નિમિત્તે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસને બુધવારે બ્રાહ્મણની ભોજનશાળામાં જોષી તડની નાત યોજાઈ. નાતનું જમણ ચોખા ઘીના લાડુ, દાળ ભાત, બટેકાનું શાક, વાલ ભજીયા, પૂરી રહેલ. કીર્તિભાઈ રસોઈયાની રસોઈ વખણાઈ. આ જોશીની નાતમાં એક વિશેષતા એ હતી કે દરેક પીરસનાર લાલ ગુમચા બાંધીને પીરસતા હતા. બીજી નાતના અગ્રણીઓએ વિચારવા જેવું, અમલમાં મૂકવા જેવું છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.